શ્રદ્ધાનો હોય જ્યાં વિષય ત્યાં પુરાવાની શી જરૂર, અને એટલે જ આ શ્રદ્ધાના ભાગરૂપે સીમાડાઓ ઓળંગી લાખોની સંખ્યામાં લોકો દર વખતે શ્રદ્ધાથી ભુજ આશાપુરા મંદિર તથા માતાના મઢમાં દર્શન માટે ઉમટી પડે છે અને ભગવાન પણ જાણે હાજરા હજુર હોય તેમ પોતાના અલૌકિક પરચા આપતી રહે છે. આવી જ એક અલૌકિક ઘટના ભુજમાં બિરાજમાન આશાપુરા મંદિરમાં બની છે, જ્યાં ભગવાનના સિંદૂરનો શણગાર અચાનક ઉતરી જતા માતાજીએ મૂળ પ્રગટ સ્વરૂપના દર્શન ભક્તોને આપ્યા હતા. માતાજીનો જૂનો શણગાર ઉતરી જતા તેના મૂળ મૂર્તિના દર્શન ભક્તોને કરવાનો લાહો મળ્યો હતો. જોકે આ પહેલીવાર નથી, અગાઉ પણ ભુજ સ્થિત આશાપુરા મંદિરમાં ભગવાને જૂનો શણગાર ઉતારી પોતાના મૂળ સ્વરૂપના દર્શન આપ્યા હતા. ત્યારે સોમવારે રાત્રે માતાજીનો શણગાર કર્યા બાદ અચાનક માતાજીને કરવામાં આવેલો સિંદૂરનો શણગાર ઉતરી ગયો હતો અને માતાજીએ પોતાના મૂળ સ્વરૂપના દર્શન આપ્યા હતા. વહેલી સવારે ભક્તોને જાણ થતાં મોટી સંખ્યામાં લોકો મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જોકે આ ઘટના કઈ રીતે બની, જોકે બે વખતથી બનતી આ ઘટના શું સંકેત આપે છે તે અંગે તો કશું કહી શકાય નહીં, પરંતુ મંદિરમાં વર્ષોથી પૂજા કરતા જનાર્દન કુમાર દવેએ જણાવ્યું હતું કે માતાજી હાજરા હજુર છે તેનો આ પુરાવો છે.
ગઈકાલે ત્રીસમી સપ્ટેમ્બર રાતના સાડા અગિયાર વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તેનો માતાજીનો સિંદૂરનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક, બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું. અને એમ પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો ધરાવતા હતા, તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો, અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ આ પ્રમાણે થાય છે. એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડગતો હતો. અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના મુખારવિંદ ઉપરના આખો જે મોઢોનો ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા, જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે. તો આવી જે ઘટના, જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો, એની પોતાની હાજરી કહો, એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ. આપણે ભૂતકાળમાં દસમી જુલાઈ બે હજાર દસના આપણે દર્શન કરીએ છીએ. જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે અત્યારે થાય છે જે આપણે આપણે કરીએ છીએ. એવી ને એવી ઘટના માતાજીને ડાબી બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખારવિંદનો ભાગ પણ આખો ખુલી ગયો અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ. અને માતાજીનું ગંગાજળથી અભિષેક, ઘીનું લેપન, સિંદૂરનું લેપન એમ કરીને પરોઢના આ આખું કાર્ય સંપન્ન કર્યું. અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું, ભલે આપ લઈ શકો છો એમાં, કે માતાજીનો જે તે સમયનો ચારસો વર્ષ પહેલાંનું અંદરથી નીકળેલું તિલક, એનો જે તે સમયે ચાંદીનો વરખ ધરાવતો હતો એના અવશેષો, એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે. એ તો આપણે જેને કહીને કે હંમેશા કાંઈક ને કાંઈ આપણે દરેકને અનુભૂતિ થતી હોય અને પોતાની હાજરી માતાજી બતાવતી જ હોય. આ વખતે એને પોતાની હાજરી સવિશેષ બતાવી કે કે હું હાજર છું. અને જ્યારે આ વાઘો થયો ત્યારે તે પહેલાં એક કાંઈ એક ટકાભાર પણ એનો કાંઈ એવો ફેરફાર હતો નહીં અને જે સડન જે આખું જે નથ પાસેનો ભાગ ઉપડ્યો અને હલબલ્યોને જે આખો પોતાનો વાઘો મૂકી દીધો, એ જે આપણે ઘટના જે રીતે આપણે મૂલવીએ એ રીતે આપણે મૂલવી શકીએ. આ માતાજીનો જે વાઘો વડો થયો છે એ છે. માતાજીનો જે અત્યારે જે અંદરથી જે તિલક નીકળ્યું છે ચારસો વર્ષ પહેલાંનું એ પણ છે. અને જરીનો વાઘો એટલે કે ત્યારે ચાંદીનો કાંઈ જરી તો આવી હતી નહીં, ત્યારે ચાંદીનો વરખ જ્યારે ચડતો હશે એના પણ અંદરથી અવશેષો નીકળ્યા જે આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ.